ઓપરેશન દૂરબીનથી કિરણ દ્વારા થાય, દર્દી હૂતો હૂતો જોતો હોય, નકર પથરી આવડી નાની હોય આટલું પડખું ચીરી નાખતા. હા, તો એ પથરી કાઢ્યા પછી 6 મહિને તો એ આ માંડ મેળે આવે તો પથરી પાછી થાય. હા, રૂજાય ત્યાં. એક ભાઈને 3 વાર એવું થયું તો ડૉક્ટરને કે સાહેબ હવે ત્યાં ચેન મૂકી દો એમ, અમારે બીજા કામ હોય નહીં કે. આજે અમારો બેન જવાળો કેવો રાજી છે તમે જો. હા, હું આમ વગર પૈસે રાજી કરી દઉં બધાને. તો ભિખારી આમ બજારે નીકળતો દુકાને દુકાને, તો એમાં વાણિયાની દુકાને જાય તો બઠો પડી જાય દાંત કાઢીને. તો આગલી દુકાનવાળાને એમ થયું આ શેઠ કેટલાક રૂપિયા દેતા હશે કે એટલો બધો રાજી થાય, તો એ આઠાના દેતો કે આપણે રૂપિયો દઈ, અહીંયા રાજી થાય ને રૂપિયો દીધો. તો એ ભિખારીએ ત્યાં દાંત ન કાઢ્યા, બીજે દી 2 રૂપિયા દીધા, દાંત ન કાઢ્યા, વાં દાંત કાઢે. છેલ્લે તો 100 રૂપિયા દીધા, દાંત ન કાઢ્યા. બોલાવ્યો કે ભાઈ આ હું 1.5 મહિનાથી જોઉં છું, વાણિયાની દુકાને તું દાંત કાઢેસ, હું આઠાના આપતો ત્યાંથી 100 રૂપિયા સુધી પુગાડ્યો, તો અહીંયા દાંત નથી કાઢતો, સાચું બોલ એ કેટલા રૂપિયા દે છે? તો કે એ ક્યાં કાંઈ દે છે. તો દાંત કેમ કાઢે? એ કે આમ હાથ કરું ને તો હથેળીમાં ગલગલિયા કરે છે, પણ કાંઈ દેતા નથી, શું ત્યાં હાથ લાંબો કરે છે? એ કે મને એમ કે એક્યુપેચર થઈ જાય ને એટલી વાર. એને લડી જ લેવું એમ. હા, પણ કાક બાપુએ લખ્યું છે કે આપણા દુઃખની વાતું કોઈ દી ભેરુને નો ભણાઈજી, આપણા દુઃખની વાતું કોઈ દી ભેરુને નો ભણાઈજી, હેતુ હોય હૈડા કેરા એ જ જોખમ સમજી જાય, ભાઈ એને ભરોસે રેવાયજી. હેતુ હોય એ હૈયા કેરા જોખમ સમજી જાય, ભાઈ એના ભરોસે રહેવાય, પછી એના ઉપર વિશ્વાસ મૂકી દેવાય. આ અમુક વિશ્વાસ રાખ કરવા જેવું કે ગંગા જળમાં હું છે એવું ઈ નાયેથી પાતક જાય જી, ગંગાજીમાં હું છે એવું ઈ નાયેથી પાતક જાય જી, એવી કદી કલ્પના ન કરે એ જે ગંગાજી માનાય, ભાઈ એને ભરોસે રેવાયજી. ગંગાજી જાઓ, ડૂબકી માર્યા પછી શંકા ન કરાય, પાપ ધોવાણું હોય છે કે નહીં, ધોવાઈ જ ગયું હોય. પછી એ પાણી શીશીમાં ન ભરી અવાય, લેબોરેટરીમાં ન અપાય, આમાં શું એવો તત્વ હોય છે પાપ ધોવાઈ ગયું. ઘણા નિવેદ કર્યા પછી ચપટી નખાવે, પૂગ્યા કે નહીં? કીધું અહીં પ્રસાદ લેવા આવ્યા હતી, પાછા ઘીરે પૂગી ગયા, નિવેદ ન પૂગ્યા હોય. શ્રદ્ધા અતિરેક ન થવી જોઈએ તો અંધશ્રદ્ધા બની જાય. હા, અતિરેક નહીં, શ્રદ્ધા શ્રદ્ધાની રીતે રહેવી જોઈએ. તમે ભાવથી માતાજીને નિવેદ કર્યા પછી શંકા કરવાની ન હોય, ભૂગી જ ગયા હોય. હા, અમારા રાજકોટમાં નોરતામાં એક બેન ધૂણ્યા, મોબાઈલ કે હું અત્યારે ધૂણું છું પછી કરજો. કીધું કાં ધૂણવાનું રાખો ને કાં મોબાઈલ રાખો, આ બે રહેવા દ્યો. હા, હમણાં એક ભાઈ મને કે હું આંખું બંધ કરી દઉં તોય મને દેખાય. કીધું ન દેખાય તારો વે મારે મારા મને કે હું તમને ખોટું કહું, આંખું બંધ કરી દઉં તોય દેખાય. કીધું આંખું વીચી જા દેખાય છે કે હા, શું દેખાય છે? મને કે અંધારું. હવે કીધું ઘેરે જાને. હમણાં એક શેઠને બહાર ગામ જવું હતું, વહેલા સવારમાં જાય ગયા, 4 વાગ્યે સ્નાન કર્યું, નવું ધોતિયું પહેર્યું, નવો જપો, નવી બંડીને માથે નવી ટોપીને હાથમાં થેલો, ગયા રેલવે સ્ટેશને. ટ્રેન આવી, ટ્રેનમાં ચડી ગયા. ટ્રેન ઉપડી પછી એની ઘરવાળીને મોબાઈલ કર્યો કે વચલી શીશીમાં કયું તેલ હતું? તો કે એમાં ક્યાં તેલ હતું, એમાં તો ગુંદર હતો. ત્યાં કે ટોપી નીકળતી નથી. હજળ બમ થઈ ગયેલી બોલો. હા, એક શેઠે તો માણસને મોકલ્યો કે સવારની ફ્લાઇટની ટિકિટ લે, તો પ્લેનની ટિકિટ લઈ આવ્યો. ટિકિટ રાખીને હોઈ ગયા. સવારની વહેલી ફ્લાઇટ હતી 6 વાગ્યાની, 4 વાગે જાય ગયા, સ્નાન કરવા ગયા. ત્યાં પાછલા દરવાજેથી સિક્યુરિટીવાળો આવીને શેઠાણીને કહી ગયો કે શેઠને એ પ્લેનમાં જવા ન દેતા. કેમ? કે મને રાતે સપનું આવ્યું અને એ સપનામાં મને દેખાણું પ્લેન ફાટવાનું.
એમ કહીને તો પાછો દરવાજે વહી ગયો. શેઠ કપડાં બદલાવીને બહાર નીકળ્યા. શેઠાણી કે નથી જવું પ્લેનમાં. અરે પણ કે ટિકિટ મગાવી. ભલે મગાવી. કેમ? એ કે આપણા સિક્યુરિટીવાળાને સપનું આવ્યું કે એ પ્લેન ફાટવાનું. કે સપના આળ પંપાળ હોય. કે ના નથી જવું. પણ કે આના 12,000 રૂપિયા દીધા, ભલે 22,000 દીધા, નથી જવું, ન જવા દીધા. અને એ પ્લેન ફાટ્યું. તો હાઈ જે શેઠે સિક્યુરિટીવાળાને બોલાવ્યો ને 51,000 ઇનામ આપ્યું. એ કે કાલથી તારે નથી આવવાનું. કેમ? એ કે મને આજ ખબર પડી કે તું હુઈ જાશ. આ સપનું કઈ આવે, હુઈ જાય તઈ તને આનો પગાર આપું. એટલે અમુકને સાચું ન કહેવાય. હા, નકર ન બોલ્યો તેનો વાંધો હું હતો. હા, 10 વર્ષથી હુતા હુતા પગાર લેતો. એક દી શેઠ બહારથી આવ્યા તો રાતે હાથ પડકારા કર્યા, બોલ્યા નહીં. પછી છેલ્લે આવડો જાગી ગયો, ખાર ખાઈ ગયા, હાથ પડકારા કર્યા, હામું બોલ્યો નહીં. કે શેઠ તમારા હામું બોલાય અમારે? એ બરોબર. હું હુઈ ગયો તો. પણ કાક બાપુએ લખ્યું છે કે ગંગાજળમાં હું છે એવું નાયેથી પાતક જાય, એવી કદી કલ્પના ન કરે જે ગંગાજીમાં નાય. ભાઈ એના ભરોસે રહેવાય, વિશ્વાસ. હા, તમે જો દૂધની તપેલી ભરી હોય એમાં છાશનું મેરવણ નાખીને સીબું ઢાંકીને સૂઈ જાઓ કે સવારે જામી જાય, દહીં થઈ જાય, તો જામી જ જાય. હવે ઘડીએ ઘડીએ સીબું ઉંચકાવીને વહેણું લઈને ઘોકા મારો, જાયમુક નહીં જાયમુક નહીં, ફેદેડા થઈ જાય. ખેડૂત વાવણી વાવી દે, એને ખબર જ હોય કે અઠવાડિયે મગફળી ઉગી જાય. હા, પછી રાતે 1:30 વાગે ઉઠીને ચા ફોરવા માંડે, ઉગ્યું કે નહીં ઉગ્યું કે નહીં, કોટા ભાંગી જાય. અને ઉગતા છોડના કોટા ભાંગી જાય ને એની વાવણી ફેલ જાય. એ માણસના જીવનમાં શ્રદ્ધા અને વિશ્વાસના કોટા ભાંગી જાય, એનો અવતાર ફેલ જાય. શ્રદ્ધા અને વિશ્વાસ અકબંધ રહેવા જોઈએ, એના કોટા ભાંગવાનો જોઈએ. શંકા કોઈ દી કરાય નહીં. હા, ભગવાન પવન જેવો છે. પવન આવે એ તમને ખબર પડે, મુઠ્ઠીમાં લઈને બીજાને બતાવી ન હોગો કે આવો આવે. હા, અમુક જોવા જેવું. આ ભગવાનની રચના તો અદ્ભુત છે. ઈશ્વર ન હોય થોડું હાલે, એની ઈચ્છા વિના પાંદડું ન હાલે.
હા, એ આપણી કહેવત, એની ઈચ્છા હોય તો, બાકી પાંદડું હલે નહીં. કાગ બાપુએ લખ્યું છે, કાગ સઘળા રોગ નાશે એને ચીંધું એમ ખવાય, વૈદ ઘરના વાટેલા તારાથી ઓહળ નહીં ઓળખાય, ભાઈ એના ભરોસે રહેવાય. ડૉક્ટર એમ કે ત્રણ પડીકી આપું છું, ટાણે ટાણે પી લેજો. પછી એ લેબોરેટરીમાં ન દેવાય કે આ ભૂકીમાં શું વાટી નાખ્યું છે, ફાંકડો મારી જવાનો હોય. અમારા રાજકોટમાં 2000 ડૉક્ટર છે, બોલો, લાયસન્સવાળા. લાયસન્સ વિના તો અલગ, એ તો તમે ચાદર ઓઠી હોય તો ઇન્જેક્શન દઈ દે. હા, એક ભાઈ આંખું બતાવવા ગયો દવાખાને કે સાહેબ આંખમાં તકલીફ છે. ડૉક્ટર કે એક સાથે ત્રણ જણા આવો માં. પછી વયો ગયો. બોલો, સાહેબને ત્રણ દેખાતા, એકના ત્રણ. કે આય નો આંખું બતાવાય. હા, દવાખાને એક જણો ગયો, કે મને કાંઈ યાદ નથી રહેતું, દવા આપો. સાહેબ કે પેલા બિલ આપી દે, કારણ કે આ દવા દીધા પછી તું રોન કાઢી છે, એટલે ફી પેલા લઈ લીધી. હા, દવાખાને એક ભાઈ ગયો, સાહેબના હાથમાં નવી કંપનીની ગોળી આમ જોતા હતા. એ કે સાહેબ મને વેમ છે, દવા આપો ને. કે શું વેમ છે? એ કે હું કૂતરો હોય એવું લાગ્યા કરે. સાહેબે ચશ્મા પહેર્યા, પગથી માથા સુધી જોયું, આવો વેમ કેટલા સમય થયા છે? એ કે ગલુડિયું હતું તેદુનો છે. હાથમાં ગોળી હતી, સાહેબ પી ગયા. વયું જા કે આ વેમના ઓહળ ન હોય. હા, એવા ડોક્ટરો હજી આપણા દેશમાં છે કે દર્દીના દીદાર સામું જોઈને સમજી જાય કે આ મજૂરી કરવા વાળો માણસ છે. એ ચેક કરી અને ડૉક્ટર સાહેબ આખો રિપોર્ટ જોઈને એમ કે ઓપરેશન આવશે, 1 લાખનો આ ઓપરેશનમાં ખર્ચો થાય, પણ તમે મૂંઝાતા નહીં, ખાલી 30,000 આપજો, હું આ ઓપરેશન કરી દઈશ. આવા માનવતાવાળા ડૉક્ટરો આપણા દેશમાં છે અને એ જરૂરી છે. દરિયો હોય ડોલ ભરી લેવાય, હા, પણ હામો કોક 300 મળે તો 2 લોટા પાવું જોઈએ. હા, એ રાખવું દરેક ધંધામાં. 10મો ભાગ માણસ કાઢે ને તો એને કોઈ દી વાંધો નથી આવતો. આ ન કાઢે એટલે દવાખાને જવું પડે, બાટલા ચડે ઊંચા ચડે, જેવા કામ એવા બાટલા. નકર બારમાં મારે ટાંકો ભરાઈ જાય છે તો આવડા બાટલાને થોડો ટીંગાડવો પડે, નાની મોટર મૂકીને ચૂક દઈને ન ચડાવી દે, ફૂંક મારે જાય બાટલો, પણ ટીપા ગણાવે. હા, કે તને મા બાપે મોટો કર્યો, ઉજેરીને પરણાવ્યો, એને રાજી કર્યા કે ના, તઈ ટપ દઈને પડે. એ આમ સતો હું તો જોતો હોય. હા, તને બેને કાંખમાં લઈને રમાડ્યો, તારા હલણા ગયા, બેને રાજી કરી કે ના, તઈ ટપ દઈને પડે.
હા, તે તો પૂજા ન કરી, પણ આ ઠાકરની પૂજા સાધુ કરે છે એને કોઈ રાજી કર્યા કે ના? તો જા તું ટીપું મારી ઉપડી જાય. ઊંચા બાટલા ચડાવવાનું કારણ જ એ, નહીં તો આ ટાંકા પર છે બાટલા મોટર મૂકી ન ચડાવી દે, પણ ટીપા ગણાવે. હા, 10મો ભાગ કાઢવો જોઈએ તો વાંધો ન આવે. હા, અને એ ગમે એ કોઈ નાના માણસને આપો, કોઈ બીમાર માણસ હોય એની દવામાં આપો, હા, કોઈ પણ સારા કામમાં એ પૈસા બીજાને ઉપયોગમાં આવે એમ વાપરો તો કોઈ દી વાંધો ન આવે. સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વળે, તમે મનને રાખો થળે. સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વળે. પૂજ્ય નારાયણ બાપુ આ ભજન ગાતા, હું તો એની હારે બેઠેલો, બાપુને હાઈટ નાની પણ ગાડીમાંથી ઉતરીને આવે ને તો એક જબરી આફા હાલી આવતી હોય એવું લાગતું. હા, એ છે કાનદાસ બાપુ. આ ભજનના સીમાડા. હા, હજી આપણે એને યાદ કરવા પડે. આ સતારવાણી પૂજ્ય નારાયણ બાપુ ગાય, ગંગા સતીન પાનબાઈના ભજન ગાય કે સતારવાણી ગાય તો આપણને આનંદ આવી જાય. અને કાનદાસ બાપુ પરબના ભજન ગાય, સવારામ બાપાની વાણી બોલે ને, હા, ત્યારે રાત થંભી જાય. હા, એવા એની કેસેટ હજી બે સાંભળી લ્યો, ત્રણ દી બીજાના સૂર મગજમાં નો બે. હા હા, એક ભાઈ એક દી કીધેલું એ કે નારાયણ સ્વામી ગાય ને કાનદાસ બાપુ ગાય એમાં તફાવત કે કાનદાસ બાપુના શબ્દો સમજાતા નથી. તો એક કવિ દ્વારકાને એને સારો જવાબ આપ્યો કે સરહદ ઉપર સૈનિક ઘાયલ થઈને પડી જાય અને એનો સાથી જે નોકરિયાત માણસ હોય એ લશ્કરનો માણસ એ એની પાસે જાય, આ ઘાયલ થઈને પડી ગયો, એ છેલ્લો સંદેશો જ્યારે આપતો હોય ને ત્યારે એના શબ્દો સમજાય નહીં. હા, એમ આ તો ઘાયલ થઈને પડી ગયેલો માણસ. હા, એનો સૂર તમને જો અદ્ભુત એમ. આ પ્રાણભાઈ વ્યાસ, પ્રાણલાલ વ્યાસ એ હૈડા હાલો ને અંજાર મુજા બેલીડા એ ગાય ને તો તમે આંખું બંધ કરો, તમે જેસલપીર દાદાની સમાધિના દર્શન કરતા હોય એવો ભાસ થાય. આ દિવાળી બેન ભીલ, હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી, એ તમે સાંભળો ને ત્યારે આખું ચિત્ર ખડું થઈ જાય. આ એક એક ભજનથી ગીતથી આ કટારી જો જગમલભાઈ પાસેથી સાંભળવી પડે. બીજા કલાકાર ગાય છરીનું બટકું થઈ જાય, કટારી લાગે જ નહીં તમને. ઓલી તો આરામ પાર ઉતરી જ જાય. હા, હજી આરાથી ભજનો પ્રાચીન પરંપરાની વાણી, આ કલ્યાણદાસ બાપુનું ભજન હજી સવારે રેડિયામાં આવે. હા, એ સાંભળો, આવ્યો તો વિવાહનું ઓરવા.
હા હા, હું સવારમાં સાંભળો સંતવાણી, એ રેડિયાના રેકોર્ડિંગમાં મજા આવે એવી આ 2 કરોડના સ્ટુડિયોમાં એવું રેકોર્ડિંગ નથી થતું. એની મજા. યશવંતભાઈ ભટ્ટ, વેલેરા પધારો હરી સંતોની વારે. હા, કનુભાઈ બારોટ, હા, તોરલ કે કાલાથી વણજું ન કરીએ, આપણું મનડું માને ન્યા જઈને મળીએ. તોરલ કે કાલાથી વણજું ન કરીએ, એ સાંભળવું હોય તો કનુભાઈ બારોટ પાસે સાંભળવું પડે. ઓઝાજી મારા વાલાને વઢીને કહેજો, માને તો મનાવી લેજો, એ સાંભળવું હોય ને તો ઈસ્માઇલ વાલેરા પાસે સાંભળવું પડે. તન બંગલે કા ક્યાં કમઠાના સોય કારીગર ન્યારા, એ ભજન સાંભળવું હોય ને તો મોહનલાલ રાયાણીને સાંભળવા પડે. આપણા કેવા કેવા ભજનો, ફૂલડા વેરાવું ફાટે ફાટે મત જાવ મથુરાની વાટે, એ સાંભળવું હોય તો રામદાસ વીરદાસને સાંભળવા પડે. આપણા કેવા કેવા જૂના ભજન, હેલો સાંભળવું હોય દુલા ભગતને સાંભળવો પડે. કાનજી તારી માં કહે અમે કાનુડો કેવું, એ સાંભળવું હોય તો અભરામ ભગતને સાંભળવા પડે. હા, લેના ફકીરી ક્યાં દિલગીરી, એ સાંભળવું હોય તો નટવરગીરી ગોસ્વામીને સાંભળવા પડે. હાઈમાં ડોશીમાં ડોશી દુવાર કે હાલી, એ સાંભળવું હોય તો મુગટલાલ જોશીને સાંભળવા પડે. આ એક એક ભજનથી એક એક કલાકારનું નામ બન્યું. તારો ભરતજી ભલે ને ગાદીએ આવે વન ન દે મારા રામને, એ સાંભળવું હોય તો નિરંજન પંડ્યાને સાંભળવા પડે. કીડી બિચારી કીડલી કીડીના લગનિયા લેવાય, એ ભોજા ભગતનો ચાબકો સાંભળવો હોય તો કરશન સાગઠિયાને સાંભળવા પડે. પ્યાલો સાંભળવો હોય તો હેમંત ચૌહાણને સાંભળવા પડે. હા, કમર કમર મારું વલોણું ગાજે, એ સાંભળવું હોય તો લલિતાબેનને સાંભળવો પડે. આ પારસ પીપળાના પાદરમાં વાગ્યા ઢોલીડાના ઢોલ, એ સાંભળવું હોય તો દમયંતીબેન બરડાઈને સાંભળવા પડે. આ ચાંદો ઉગ્યો ચોકમાં કાયલ સાંભળવું હોય તો પ્રફુલ્લ દવેને સાંભળવા પડે. ખારવાના ગીતો, દરિયાના ગીતો, એ સાંભળવું હોય તો કવિ કાગ બાપુને સાંભળવા પડે. સુના સમંદરની પાળે સાંભળવું હોય તો એ મેરુભા બાપુને સાંભળવા પડે. મહારાણા પ્રતાપની લોકવાર્તા સાંભળવી હોય તો બચુભાઈ ગઢવીને સાંભળવા પડે. અરે વાર્તાનું રૂપક કેમ બંધાય એ સાંભળવું હોય તો મનુભાઈ ગઢવીને સાંભળવા પડે. એનાથી આગળ સમર્પણ અને કરુણ રસની વાત સાંભળવી હોય તો ભીખુદાનભાઈ ગઢવીને સાંભળવા પડે. સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા, એ સાંભળવું હોય તો લાખાભાઈ ગઢવીને સાંભળવા પડે. હા, વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા, એ સાંભળવું હોય તો બાઉદ્દીન હાજીને સાંભળવો પડે. હા, હાચા રે સંતોને માથે ભક્તિ કેરા મોળ, એ જબુબાઈ માનું ભજન સાંભળવું હોય તો હસન ઇસ્માઇલ સોલંકીને સાંભળવો પડે. હા હા, આ એક એક ભજનોમાં હા એની કાંઈક આગવી શૈલીથી એના નામ બન્યા. ભલે થોડું હોય પણ પોતી કુલી આવે. હા, ચના જીવા વાકેલા, હા, મીરા કે રાખણ હારો મારો રામ, મારું મન લાગ્યું.
હા, રાણા વૈરાગમાં આ અમુક આ હવારમાં અર્ચના સાંભળો ને મજા આવી જાય. 2.25 સેરનું મારું દાંતેડું લોલ ઘડ્યું એટલે લાલીએ લુવાર મુજા વાલમજી લોલ, હવે નહીં જાઓ વીડી વાટવા. એ હેમુ ગઢવી પાસે સાંભળવું પડે. કવળા સાસરિયાની વાત એ હેમુભાઈ પાસેથી સાંભળવી પડે. વનેચંદનો વરઘોડો સાંભળવો હોય તો આપણે સાબુદ્દીન રાઠોડને સાંભળવા પડે. અરે મોજડી સાંભળવી હોય તો જાદવભાઈ ગઢડાવાળાને સાંભળવા પડે. આ જાદવ બાપા ખાલી હાસ્ય કલાકાર નહોતા, એની વાતમાં વેદનો નિચોડ હતો. હા, જીથરો પાપો સાંભળ્યો તો કાનજી ફૂટાને સાંભળવા પડે. કાનજીભાઈ હું બેઠેલો, હા, એમાં જીથરા બાપાની વાતમાં ઓલા જમાદારને ઘોડો છોડવાનો વારો ન આવ્યો. આ ખુલ્લી તલવારને હાથમાં સિંહોના આટા મારતા હતા, ધોબી લુગડા ધોતો, આજા જીથરા શીશે મેં ઘુસદા બૂચ દે દઉં. એ જીથરાને ઘડીક એમ થયું કે આ કોક માથાનો આવી ગયો એમ મીંડ્યો કે જમાદાર ભૈંડ હમાણી દીધી ત્યાં સુધી વાંચો નહીં, પછી કે પેટીએ સીડ્યો. એ કે જીથરે અંદર વિચાર કર્યો, એ કે જમાદારે ભાઈડાને ભાઈડ્યો નથી, બાકી મને જોહે ને ગગાના ગાત તૂટી જાય. એમ કરીને ખાંભે ખજૂરીનું બતુન દોટ મૂકી. એ જીથરા બાપાને વાર્તામાં મજબૂત દેહ બનાવ્યો ને એ પિક્ચરવાળા શરીર દેહથી ન બનાવી. એવો જીથરાને શબ્દ દેહ એવો આપ્યો કાનજીભાઈએ. હા, અને એ ઘોડું છોડવાનો કે વેત ન આવ્યો. જીથરાને જોયો સિંહોને તલવારને બે કટારીઓ બધું પડ્યું રહ્યું, ઠેકડો માર્યો ઘોડામાંથી દોઢક.